ધીએ ખોડિયાર તળાવે પોણી ભરવા મોકલી હોય. આવતા આવતા વારનાજી લાધીએ ઓન જેવું મેણું માર્યું. કેસે કેસે મુઈ તને કાચ વાજો કે પજે કોટો વાજો, લકડી ચેટલ રહી દી હોય. ભુવાજી મારી ખમકારી ખોડિયાર મેણું માથાનો કા કેવરાય ભાઈ. માં માં.
પાવડિયું ગોમે ગોમના મહેમાનો આવું મજા આવું મારો ભાઈ અનાજ અનાજ વિક્રમ ભુવા, દેવા ભુવા, દિનેશ ભુવા, આવું મજા આવું નરેન્દ્ર, આવું મજા. આ Ramel નું પ્રમાણ હું શિકોતર આપી દઈશ. બે હાથે તે Ramel આલી છે અને મેં શિકોતર હો હાથે લીધી છે. ભાઈ વગાડો, હું રાધનપુર તાલુકાની માતા હે.
કેસે વિક્રમ ભુવા ઘેડવાળી ઓગળી ના મોથ પેરી પાઘડી, હાથમાં ઓને નવ ગોઠાળી લીધી લાકડી ના પગમાં પહેરી મોજડી સિકોતર આવો. પરેશ વીરો વસો પુસાયણે હેડે મારી સિકોતર મોલી ઓઢે હેડી હોય. અરે રે રે મારી રાધુજી માધુજી ના ઓગળા પાડનારી આવો, મારી સિકોતર આવો. આવજે.
આ વાપર્યું છે આનું ડબલ કરી ના આલું ને તો મારું નામ શિકોતર નહીં ભાઈ. નરેન્દ્ર, ગમે અહીંયા ફર એ જે દાડ કામ પડે તાર ટવકો કરી દે.
આમાં.
અડધી રાતે જોડો ના પહેરું તો મારું નામ માતા નહીં.
કેસે કેસે નરેન્દ્ર ભાઈ, એક રાતનું તમે જાગરણ કરો ને. અરે અરે તે પોહેટ દાડા તમારા ચડી ઉજાગરા ના કરું તો. આવજે આવજે મારી હવા હો વરહના શુક્ર મનાય પોળાની ઓ શિકોતર કેસ કેસ વિક્રમ ભુવાની જોનો ગોદર પહોંચી પનડીની ઓછમો પોણી આયો. અરે રે અરે રે, પિયોરમાં મારા દાતણ જેવડો ભઈ નહીં. માં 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 માં
હા ભાઈ, મજા આવું મારું. જય.